નમસ્કાર મિત્રો, આપણે 2 દિવસ પહેલાં એક વિડીયો મૂક્યો હતો કે સબસિડી માટેનો આઈ ખેડૂત પોર્ટલ ઉપર જે વિવિધ યોજનામાં સબસિડી મળે છે અને તેના ફોર્મ ભરાતા હોય છે. તો એમાં જે નવું અપડેટ આવ્યું છે, આઈ ખેડૂત પોર્ટલ ઉપર જે ખેડૂત મિત્રોને સહાય લેવું હોય ત્યાંનું નવું અપડેટ આવ્યું છે. નવા અપડેટમાં એવું છે કે કાલે 21 તારીખ સોમવારથી ફોર્મ ભરવાનું 10:30થી ચાલુ થશે અને 41 દિવસ માટે ખુલ્લું રહેશે. 41 દિવસ માટે ખુલ્લું રહેશે તો કોઈએ ખોટી ઉતાવળ કરવી નહીં, કારણ કે અત્યારે નવું અપડેટ એ છે કે તમે પહેલા દિવસે ફોર્મ ભરો કે છેલ્લા દિવસે 41મા દિવસે ફોર્મ ભરો, એમાં ડ્રો થશે અને જેનું નામ નીકળશે તેને એનો લાભ મળશે, એવી રીતનું છે. એટલે ખોટી કોઈએ ઉતાવળ કરવી નહીં અને પહેલાં ફાર્મર રજીસ્ટ્રેશન તમારે કરાવવું પડશે, પછી એનો લાભ મળશે. અને જે પીએમ કિસાન નિધિ યોજનાનો જે 2000 રૂપિયાનો હપ્તો આવે છે તેમાં પણ આપણે ફાર્મર રજિસ્ટર કરાવવું જરૂરી છે. તો જે મિત્રોને બાકી હોય તે ફાર્મર રજિસ્ટર પહેલાં કરાવી લે અને પછી નિરાંતે તમે 41 દિવસનો તમારી પાસે ટાઈમ છે, ગમે ત્યારે તમે ફોર્મ ભરશો તો પણ ચાલશે. એટલે કોઈએ ખોટી ઉતાવળ કરવી નહીં ફોર્મ ભરવા માટે. તો આ ખેડૂત પોર્ટલમાં આ નવું અપડેટ હતું અને એમાં પણ તમારે આ વેબસાઇટમાં ઘણા બધા ફેરફાર કરવામાં આવ્યા છે. તો કાલે દીની સાચી માહિતી તમને આપીશ હું. જે પહેલાં ફોર્મ ભરાતું એવું રીતનું હવે સીધું ફોર્મ નહીં ભરાય, પહેલાં તમારે એમાં રજિસ્ટ્રેશન કરવું પડશે. એમાં પણ લોગિન કરવું, લોગિન કરીને પાસવર્ડ ને બધું બનાવવાનું છે અને પછી તમારે રજિસ્ટર થયા પછી એમાં તમે ફોર્મ ભરી શકશો. પહેલાં જે આપણે સીધા ફોર્મ ભરતા હતા એવી રીતનું આખરે ફોર્મ નહીં ભરાય. આખરે એમાં નવી અપડેટ કરવામાં આવ્યું છે, એટલે પહેલાં લોગિન કરવું પડશે, એટલે કે તમારે એકાઉન્ટ પહેલાં એમાં બનાવવું પડશે. લોગિન થયા પછી ફરીથી તમારે આખું ફોર્મ ખુલશે અને ફરીથી એમાં તમારે ફોર્મ ભરવાનું થશે. તો જ્યારે કાલે ખુલશે અને શું એમાં નવું અપડેટ છે તેની સાચી માહિતી આપણી ચેનલમાં તમે બન્યા રહીજો, Ramesh Thakor blog ચેનલમાં. તો જેને આપણી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તે સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે કાલે 10:30 ફોર્મ ભરવાના છે અને એમાં શું નવું અપડેટ આવ્યું છે તેનું લાઈવ કેવી રીતના ફોર્મ ભરવું એનું હું તમને એક વિડીયો બનાવીને માહિતી આપીશ. તો આપણે જે નવા હોય એ વિડીયો ખાસ આપણે ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક, શેર અને કોમેન્ટ કરી દેજો. અને શું તમારે માહિતી જોતી છે કે શું તમારે કરવું છે એના વિશે કંઈ પણ તમારો પ્રશ્ન હોય તો પણ તમે કોમેન્ટ કરી શકો છો. તો બસ આજના વિડીયોમાં બસ આટલું જ તે. કાલે મળીશું. અને એટલે કોઈ ખોટા ઉતાવળ કરવી નહીં, ડ્રો થશે અને એ જેમાં એનું નામ નીકળશે એનો લાભ મળશે. તો આભાર, બસ આટલું જ હતું આજના વિડીયોમાં. પછી મળશું બીજા વિડીયોમાં. આભાર.